આવી ગયા છે પાછા. મારો ફાટી ગયો છે ગાઈસ. બંદા ઉતરી ગયા ભોસડીના ઢગલો.
એ તે મોડા ઉતારે ભાઈ, એટલે
કોને?
કાંઈ વાંધો નહીં. મેં એરિયો ઝોન અહીંયા કોણ આવ્યો મારી પાસે?
એટલે મારા પાસે બંદો.
પોતે ઉતારે એટલે કાંઈ વાંધો નહીં, અમે ઉતારે થવા માંડે.
ડિસ્કનેક્ટ થઈ જાય ને પીકી વાલા. એક ગયો, બીજો ગયો.
અરે યાર મરતો જ નથી બોલ.
કી લઈ ગયો છે ને ખોટીના.
અહીંયા બંદો મોકો છે ને, મારો ભૂલ ડેમેજ
ભાઈ થાને લોડા ઘડી
કિલ લઈ ગયો.
પેલા કે મારો ભાઈ કે ભોસડીનો કે કિલ લઈ ગયો સુધ
હા, એ
અરે ફાટી ગયો મારો તો યાર, મેરો જ નહીં.
મારી નો લે. તે અમે શું કરવી પણ
મરી જા તું તે,
ત્રણ
નપા વડલે સુધીનો બંદો એનથી મેરો ને ભોસડીનો બકડા રીતે
મરી જા.
ત્રણ ગયા.
શાંતિ રાખ ભાઈ, શાંતિ રાખ ભાઈ.
બટકું ભરી જાય સુધ મારી ના. હમણાં
બોટિયો ભાઈ જાને કિલ લઈ
મોન્ટીભાઈ રીમી ગયા ભોસડું.
હે કી લઈ ગયો.
ગયા,
લાલ આવ્યું
બંદો ઘરની માથે, ઘરની માથે
ભાઈ, લાલ આવ્યું.
મરી જા.
તાર માથે, માર માથે નહીં.
આટી જો ગ્રેનેડ કવરમાં માર તો ખરા. હે સમીર લોડા ઓલા તારા ઘરની માથે છે.
એટલે આ પણ આખો વિયો ગયો,
ગ્લુ નાખ, ગ્લુ નાખ. સોર્યા સોર્યા ગ્લુ નાખ, અહીંયા ગ્લુ નાખી દે આવીને. ઓલ પપ્પા ને મારી ગ્લુ ફાટી ગઈ છે. બરાબર તારા ભાઈ મારી લીધો લે.
ઓલો મરી ગયો. મેં મને હું
ખબર નહીં પડતી ને લોડા રિવાય કરવાની બંદાને
પણ માથે બંદો હતો,
તો ગ્લુ નાખી દેવાય ને ઊંધી શક્તિ.
પેલા મારવાનો ભાઈ.
એ 255 ગ્લુઅલ પડીને બંદો છે, બંદો બંદો મોકોન છે ને.
ઓલો માથે છે કોણ શોધીનો પવન શક્તિની
ક્યાં
આ હામો 255 મોકો કેમ નો હોય?
એટલે અંદર કીને ગાઈન મારા હમણાં કવર જોતો મારે બીજાનું.
મોકો કાંઈ નથી આવ્યો.
આ ગ્લુઅલ ની હોય બંદો નથી દેખાતો.
કઈ ગ્લુ વોલ કે છે આ?
અરે બોટી આવ, જાવ જાવ. આ ભાગે, મારો
એક જ ગોળી, એક જ ગોળી ગયો ને ભોસડીના લાલ મેરું તું થોમસનથી કિલ શોધણિયા.
મારો જ મારવો પડ્યો. હા કઠી કઠી
આ તારો ભોસડીનો લૂંટવા જાય તો પીકી શોધ.
કઠી કઠી
આપણો એરિયો બરાબર લૂંટાણો નથી ને આપણે અહીંયા ખલાણા.
કઠી
એ તારા બંધ થાના લોડા એકનું 1000 વાર.
કઠી
ઠીક
હવે રિવાય છે એટલે શોધીને
ઠીક.
મારી ગેણમાં કઈ પૈસા વધી જશે એટલે હવે છે ને પૈસાની હવા દબની છે ગમે ત્યાં. બંધ થાવ તો બોલો ને શોધી ના કઈ બોલવા તો દે મને.
બોલ લે
હજી બોલતો જ નથી.
તમે ભોસડીનો મને છે ને દબાવવા કરો છો, તમે મારી અવાજ દબાવવા કરો છો.
પેલા બોલ
સમીર ગાડી આ બાજુ લે.
બોલ.
એ બંદા છે જો,
એ બંદા સ્કેનર
ક્યાં
સ્કેનર નાખ્યું આટલામાં.
નાખ્યું.
ઉભા રહે, હું લોકેશન જોઈ લઉં બંદાની. પછી બંદાના ગળા પાયે બાંધી દઉં. એ લાલ એવું છે કે ઉપર છે?
ઓહો,
અરે એની મને જતું હો.
જાવ તો જાવ તો જાવ તો, કવર ફાડી નાખ્યું.
ક્યાં છે તમે જોતો? આ એટલામાં છે કે માથે છે ભડવો?
લાલ
NW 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 માં સીધા, NW માં સીધા.
એ જો બંદા ડાઈ બાજુ, ડાઈ બાજુ ઉતરી ગયો.
સોરી સોરી મન શબ્દ. અરે ખુરિયા ન્યા ગયો હું કેમ ઉતરો હું કામ?
ઉતરવા નહીં, ઉપર બેસી જાઓ.
લાલ આયા.
હું ઘરની માથે ગયો. આગળ ભાજો, આગળ ભાજો. ઈ બે છે
ઓકે
લીલા અહીંયા ઘરમાં જો ન્યા છે, ન્યા છે જેકી.
એ બે છે. મારો
એક જ ગોળી.
રશ કર્યું.
યાર!
સમીર ડેમેજ છે યાર.
કોઈ મારી જ નહીં, કોઈ મારી જ નહીં.
કેટલા ડેમેજ છે સમીર? ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો.
દુકાન ડેમેજ છે.
તરસ કર મારે.
એક બંદો આખો ઓલો છે.
સર્કલ થઈ ગયો. બીજો ભાઈ બીજો ન્યા છે.
બીજો અહીંયા સર્કલ જેવો લાગે છે.
મારશે ફોડી માર.
ડેમેજ છે.
હાલ બીજો અહીંયા.
મેડી મારવા દે, મારું બ્લડ જો.
ઓલો બહાર નીકળ્યો. કટ્ટો રાખ. વાહે બીજા બંદા. કિલ લઈ લે, ઓલું ખતમ કર.
સમીર આવજે આવજે, ભાગવું પડશે. મારી પાસે કટ્ટન ગોળી ખૂટી ગઈ છે.
અરે રિવાય કરતો મને.
કાંઈ વાંધો, હું મેડી મારી જાઉં,
શાંતિ રાખે લોડા થાય છે.
પણ ન્યા જ છે મશીન.
મેડી મારી જાઉં.
તે ન્યા તો જાઉં છું.
ક્યાં છે?
તે ક્યાં મશીન ક્યાં છે?
અર અર
દેખાતું નહીં તો અહીંયા આવતો તેમ. તારી નહીં થવું લાગતું. બે ને કરું છું રેડી. આવો તમે ભોસડીને એ ભાઈ બને હારો જ છે.
બેન હું કામ કરે? 400 વાળો કર્યું બોલ.
સમીર ટીટ ઓલી કટ્ટન ગોળી છે અહીંયા જોતો.
હા
ગાઈસ મને 400 વાળું કર્યું.
તમે ભોસડીના કઈ હો વાળું કરું તને?
જો મેં ટીકેરો અહીંયા છે કટ્ટન ગોળ.
શાંતિ રાખી ઘડી હું લઈ લે. લાલ સમીર તારી પાસે.
ઓ હેઠે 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 પડી.
લાલ નથી આવ્યું? ઓકે માર્યું. લાલ આવ્યું હોય.
લાલ તાર પાસે
સમીર આ રસ કરી ગયો. સમીર ક્યાં છો?
આયો.
સમીર તારી માસીના હાથ એક ઠીકે મરી વાળા ભાવ.
આ ડેમેજ છે ગયો હો.
સર્કલમાં પણ હું હતું છે,
સોજલના કેટલું કીધું મેં એને કેટલું કીધું બોલ.
નોક છે બાર બાર નોક છે.
પણ હું કને ખતમ.
મેં એને કેટલું કીધું આય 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 હલ્યો જ નહીં બોલ નથી.
પણ હું સર્કલમાં હતો, હું સર્કલ મેડી મારતો હતો.
પણ તને ઝાડ સીટી ગોળી મારે તું સર્કલમાં બની જશો.
એ કોક બોમ્બ નાખી ગયો. સમીર ડેમેજ છે જોજે.
એ નીકળે અહીંથી. સોદ મહિના ખબર નહીં પડતી અંદર શરૂ છે એમ લોડાવ.
ત્રીજાને એમ રે આમાં છે.
લઈ લીધી, તોય લઈ લીધી.
આ કાંઈ રીત છે શોધી ના તમારે આવવાની ભોસડી ના. ઉભો રહે ઘડીક બહાર પૂરું ન થાય ચાલે કે ગેંડ મરમણા.
એ ચલ
ગાય તમારો કાળજો સહેલો આવી ગયો છે. નહીં ગેમમાં જાનતે લોડા પેલા બંધા છે, દેખાતું નહીં તને?
બંદા.
સોથાનો સ્કોપ જોતો મારે યાર.
આ આમાં એક્સ્ટ્રા પડ્યો હતો ને મારે આવી ગયો.
આ મોડા આવેની સજા. બહાર ઉભા રહ્યો ભાઈ, શાંતિથી ગેંડ થોભી ટીકી વાલાઓ.
એ મોડો મોડો મોડો.
મારા ઘડીએ ખખડાવતો નથી ને.
હા ખકડા
હા
જો ભાઈ પણ ખખડાવી તો ભારે પડશે ભોસડીના. મને એમ જેવો ન સમજતો લોડા. તને અહીંયા મારી ખબર નથી શોધીને મને ઓળખતો નથી ભાઈ તું છે. ખોટો હું મારી ઓકાત ઉપર આવી ગયો તો લોડા કાળે મોટું લાલ થઈ જાય શોધીને.
વાર લાગશે.
તમે આ બધું મહિને અને ખખડાઈ ખખડાઈને તારા ગામ આખાને બોલાય લે અહીંયા.
તાર બાજુમાં, તાર બાજુમાં એટલે ખકડાવું.
એટલે મારી લે મને અહીંયા આવીને બધા. ભોસડી મરીનો નકટો શોધ.
હા તો જુદા ભાગી જાય
હા
હું ભાગે લોડા ગુજરાતી કોઈ પાછી પાણી નો કરે. લોડા હું આવું છું બીતો ને બંધ થાય તું પાછો વચ્ચે બોલ્યો નાગડા.
તો બાજી ને
એ
તારું વધતું જાય છો ભાઈ,
તમે તું રીવા હું જોઉં છું હાલ ગંડી જાઉં ને.
તારું વધતું જાય છો.
તું જે કે શાંતિ રાખ, મને ખોટું બટકું ભરવા મજબૂર કરી માં.
તું બટકું ભલે પર રિવાય કરે
તમે માને રીવા બંદા ક્યાં છે?
ધીરે તો કર્યું, તાર લાલ તો નથી આવતું.
તો બંદા છે ક્યાં પણ?
એ માથે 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 અહીંયા જો, જો ટીકી મેં આવળ ઘરની માથે
એવું મર્યો કેમ?
આ હો ગોળે ગણ પડી
દેખાણો,
લાલ.
માથે વાળો
હા
બંદા છે.
મોન્ટી ઉપર ઘા કરશે ભોસડીના ખીસડ ખાયા. તારા બાપને ગાંઠ ખોલીને ઘોઘરા કરીને ભોસડીનો.
કેસરીયો હતો ને
અરે ગમે હોય ભડકો ના બેન છો
એમાં એક પડી.
ચોથાનો. અરે મારે કેમેરો જોતો યાર, ક્યાં રૂનો કેમેરો ગોતો સુધીનો કેમેરો નહીં. એ ઓલો પણ રિવે રિવે હોય છે, ઓલો ડ્રોપ ચાર્જ કરે.
ડ્રોપ ચાર્જ કરે છે.
આ બધું જો બાજા બાજા ન્યા જાવ, ઓલો જાઓ તમે ન્યા જાઓ, ઓલો સ્કોપ લઈને આવો. મરવું છે શેકીભાઈ?
ઓહો,
એ કવરમાં છું પરમાનન્ટ.
કર્યો રિવે?
કોણે કીધું હે ભાઈ તું પરમાટ કવરમાં છો?
હું તાસે
કરો રિવે રે, દેખાતો નથી. હા મારે લ્યો, સાંભળજો, આ આપણું ભાવિ ભવિષ્ય છે તે ભોસડીનું વારે ઘડીએ મરી મરી જ કરે. તમે રેવા દે, અહીંયા બાદવાની જવું રેવા દે.
કાંઈ
હા તો બરોબર, સરડો પાણી હારવા
ડાબી બાજુ ગાડી સનેડો, તારો બાપ સનેડો ડાબી બાજુ પડ્યો, ડાબી બાજુ ઓલી ગાડી પડી લઈ લે ને.
હવે સરડો મંગાવી લે.
આ નેટ લેક થઈ ગયું, દાઈ ગયા 500 500. બે પકડાવવું પડશે હો શોધીનું મારે.
એ બે બંદા છે
ઘડીક શાંતિ રાખજે, મારું નેટ લેક થઈ જાય બહુ ભૂંડું. પુઅર નેટ કનેક્શન ગરીબ થઈ જાઉં. જો ઓલો સનેડા થોડે આ ઝોને તો ગાંઠ પણ ગયો પણ
તાર તાર બેહુસ.
ટુ વ્હીલ પડી અહીંયા તો નીકળ તું સોજા.
હા એ આગળ જો બંધો સોલો
એ એની ધારણા કરે છે, એ સનડો બોલાય લે ને પછી આપણને કહે હું સનડો બોલાવું એમ.
એ તો હવે ત્યાં તારી એટલું રાખ.
પછી જાન લોડા આવે
હાશી
તમારે લીધે થઈને શોધીનો મારો વારા ઘડીએ ફાટી જાય છે,
ભાઈ બોલે યાર, બંદા છે તો
પણ છે જ તે ને યાર.
એટલે જ મારે હાસુ બોલાઈ જાય છે. શોધી ના ક્યાં છે બંદા? આવું શું રેકડી
અહીંયા સ્કોડું છે. બે ઉડ્યા ભાઈ, બે ઉડ્યા, બે ઉડ્યા મને
રેડું નાખ મેં મારે છે, મારી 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 હવે કરે કરે ખર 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 ખર.
એને ગયો આ બીજા કેરેક્ટર નાખ્યો.
એક ગયો સોજા ડોશી ઊભી હતી હમણાં મારી લે ભાઈ બન, હું સોચો નહીં કાંઈ મારે હમણાં ડોશી બધાને મારી લે તો
જો જો બે બે ઉડાડ્યા હતા 190 90 ના.
તે કિલ નો મળ્યું એટલે કઈ છો ને.
એક કિલ હું લઈ ગયો એટલે.
એટલે બે બે ઉડાડ્યા હતા.
એ ગાડીમાં બેઠા છે કે ભાઈ આવી તો હમણાં બંદા અહીંયા આર પાર જ દેખાય અને શોપ પાસે ઢગલો બંદા આવશે અને છેલ્લો ઝોન અહીંયા જ છે, એટલે આપણે અહીંયા કવરમાં ઓ ટાઢો પવન હોય, બાયણું ખુલ્લું છે, મજા આવે પણ ભલે ખુલ્લું રહ્યું.
હાલો હાલો હવે લૂંટ થઈ ગયું છે. આ ક્યાં થયું?
ગાડી સાંભળી ઊભા રહી જજો સાઈડમાં. હો ઓડિયન્સ હું એ સરફીરા હે
એ ઝોનમાં બાજે, ઝોનમાં બાજે અહીંયા. આ ઝોનમાં
આયા દેખાડી દો સ્કેનરમાં ઢગલો બંદા સામે મુસાફિર
ક્યાં બંદા ક્યાં?
ઓ ચાર બંદા
નીચે લાલ આવ્યું
તમે ઝૂંપડામાં ચલો. પાવ કભી તેરે નમે
છે ન્યા.
હા હશે તે
ઓલા પણ ગયા વચ્ચે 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 જો ના છે સમીર ઉતર લ્યા. આ ક્યાં છે ની મનસદ મને તો મારીને યાર.
અહીંયા છે. ગયો
આગળ આગળ જો, આગળ જો, આર પાર દેખાય છે કે આરે થઈ જાય બધાને મારી લેવું.
હા હા,
પાછળ ગાડી એવી બંદો ઉતરો.
ઈ આપણી છે.
અરે ના ના
આપણી હામાં બે બંદા, આપણી હામાં બે બંદા.
હાલો ભાઈ, હું ઘરની માથે ચડી જાઉં પેલા.
હાલો
લાલ આવે મારે ભાઈ તો. હલો
જોરિયો ઘરની વાત દેખાય
હાલો હાલો હાલો, આગળ વધો,
અહીંયા અહીંયા
જાઓ જાઓ, ઘરની અંદર કરો, બહાર બોલો એને.
કવર આપજે.
ઘરની અંદર કરી જાઓ.
ગયો એ ગયો.
ના ના ના, જેકી જેકી અહીંયા રે, અહીંયા રે તું. એ બેને ખબર છે આપણે અહીંયા સીવીએ. પાછળ એક બંદો છે આપણી.
હાલે ગયો.
જેકી ભાઈ અહીંયા રે, ખતમ લઈ લે. ઘરની માથે ગયો જેકી, જો ને રીવા કરવા આવશે જેકી, બહાર છે, ખતમ લે ઓલી બાજુ.
આ મારા વાળો, અરે મેં ખતમ લઈ લીધો ને.
બંધો
ના ના, મારો એક બંદો ન પડ્યો આગળ જ તે એક્ઝેક્ટલી તારી.
બંધો છે ખુલ્લા થોડો ઘરની અંદર ગયો. ઓલો મારે છે બોલ.
ક્યાં અહીંયા છે?
ના ના, ઉપર છે, ઉપર.
ઉપર ચડી જાઓ. એ આમથી ઝોનમાં
ઓ ભાઈ
એ આવડા ઘરની અંદર બંધો છે.
બંદા આવે.
જેકી જેકી ઓલા માથે છે, ત્યાં ઘરની માથે છે, ડાવ્યો છું જેકી.
એ આ ઘરમાં બંદો
એ ભૂરું ઘર છે ને માથે બેઠો એ.
અહીંયા ગયો.
સરડો અમાર પાર્ક કરો ભાઈ. લા લેવું
ઓલો એની માનો સદનારો ઘરની માથે જ મારે યાર, ભૂરા ઘરની.
અહીંયા કોણ છે?
ભાઈ ત્યાં તમારી બાજુ ડાબી બાજુ સનડો પડ્યો છે, ત્યાં ભૂરા ઘરે બેઠો એ.
સમીર અહીંયા બંદો છે તો આ ઘરની આટલામાં જ છે કે આ માથે જ છે.
ક્યાં આટલા નથી. એલા ઓય હેઠે છે યાર ઘરની અંદર.
માથે તો કીધું યાર મેં.
એ યાર
મરશે જેકી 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 દીધો ને.
હા
હાલ તાર ભાઈ રીવા કરવાનો, જલ્દી લે.
એ અહીંયા શોપ છે, અહીંયા છે જો બાજુ.
ક્યાં છે જેકી? લાલ હવે
ક્યાં છે? ઉભા રહો, યુવા કરી લે પેલા.
જા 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 જા.
તું હારે થાય
વો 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 વો
લાલા લાલા હારા લાલા
ત્યાં હારે હથવારો તો મારે. એકલો મને મેલી નો દેતો કોઈ ના રે સારે.
ધાર એટલે ધાર હાલે છો.
આઈ તમારી જાન, આઈ જા.
હાલા લાલા જો હામાં બંદા દેખાડો બંદા.
બે રીવા કીધું છું. તું પાછી માર, પાછી માર અહીંથી. આ નો રહેતો. આ બધી આર પર અડશે ભોસડીની ગોળી.
આ ત્રીજાને એમ ફરન પડી તો જોતું.
હું મારે મારી
મારી પાસે ટોકન છે તારી પાસે છે કે તો ઓલા રીવા કે ઓલા બંદાને યાર લઈ કેવાનું મારે એક એક વસ્તુ.
હેલો 3100 તો કેને
હવે
મારું ધ્યાન ન હોય એવું. પેલા ઘરની વાહે ઊભા છે, સિંગલ છે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, જોઈ લેવું. એ ઘરની વાત સિંગલ ભલે રહ્યો, પણ આ બધી બાજુ પડશે ને તો ગાયણ સોલાઈ જાય ભાઈ બન. એ બબ્બી એક બંદા વજા આવે.
અરે
એક તો ગયો, એ ઓલા લઈ લીધો છે, બન્યા છે ઘરની પાછળ. પછી કે ત્યાં તૈયાર ઊભો છે.
આ નથી મરી ગયો.
ના ના, ઘરની અંદર છે. આંટી જો, વંટા વાંટો વંટા બાટો, મને ખતમ લઈ પેલા ઘરે જાવ એમીન. ગર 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 ગર. અરે એક નંબર. માંડ માંડ બુયા છે, માંડ માંડ આર પાર દેખાતા હતા ને એમાં હલતા નહોતા.
વાત કરતા શીખી કોક
ગાય છોકર દાલ બુયા કરી છે ભાઈ. લે હું ગ્રુપમાં નીકળી ગયો લાગુ. પાછલી ગેમની અંદર સમીની બહુ મોટી ભૂલના લીધે પણ છતાં આપણે બુયા કરી લીધી હતી.
આલે આલે
અને આ ગેમની અંદર એણે મારા ફોનમાં ટચ કર્યું, એના લીધે બંધો
ખોટી નો ગાઈસ, આ ખોટી નો. એ ખોટું બોલો.
એમ નહીં, આપણો બંદો ફાઇટ લેશે બરાબર. આપણા પાસે બંદા હતા તો એ અહીંયા પીક બાજુ હું થોડી જાય. હવે અત્યારે જો જો
યાર બીજો મારી ગયો. એ રિવાજ
જો તારો ભાઈ પીક બાજુ દોડીને જાય, જોઈ અહીંયા બાજવાની જગ્યાએ.
અહીંયા સિંગલ હતો એ માર લે.
કાંઈ વાંધો નહીં રે ને એકલો છે.
હે
બહુ બહુ ખરાબ.
આમના મત રહી છે, આમના મત રહી છે કે માર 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 માર. બરે જરે જરી થઈ ગયા થઈ ગયા થઈ ગયા. અરે મારો ભાઈ લવ્યું. આ બોરે છે ભોસડીના મારતી હવે તું ભલે હું મરી જાઉં, હું ભલે મરી જાઉં, મારે કાંઈ સાંભળવું નથી ભાઈ, મારે કાંઈ સાંભળવું નથી ભાઈ.
તું હતો માર પાસે, તું હતો માર પાસે, તું હતો ભાઈ માર પાસે, તું હતો માર ભાઈ.
હા મારે કાંઈ સાંભળવું નહીં, તું મારથી આગો રહી છે, મહેરબાની કરી.
યાર ઓલા કે રિવાઈવ કર, આ ગ્લુ માર. હલો દબાઈ બા.
શોધી નહીં તારું સાંભળતો હશે તો તું.
આ થાંભલા તો બધાને હું હે
હે ધણી
એક ગોળી આપી એકાદાની
હે નહીં ક્યાં પર ઉતરાવે ઉતરાવે રિવાઈવ કર્યા ને.
વેક્ટર વાળો આટા મારતો લાગે જે કે ક્યાં છો તું?
રે હું આવું છું ઘરમાં, રહેજે. લાલ આવે તારી પાસે, રહેજે ઘડીક વાર. એ બીજા બંદા મારે. અરે યાર માથેથી મારે બોલી
તો તને ખબર ન પડે ક્યાં રૂના માથે ચડી ગયો એક બંદો.
પણ
0%. યાર
4 કિલો કેટલા થઈ જાય 400.
બધી બાજુ બંધા છે.
જો બંદો સમીર આન બંદો મારે. સમીર આવી ગયો હેલ ખતમ કરો એટલે ટોકન મળે. ટોકન લ્યો એનામાંથી.
એ આની અંદર જો
એક રીવે કરે.
આ બંદો આવ્યો હામો.
આખો ડેમેજ છે.
હાલ હાલ
ગયો.
બહુ કવરમાં ફાઇટ લ્યો પણ તું.
કોણ હું તો શોધીને મરવાનો હોય ને લોડા અહીંયા છે.
હા
હું ટ્રોકર લઈ લઉં એમ તને બરાબર નથી પણ હાલ લે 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 લે.
આ 200 તાર પાસે, આમ 200 આપતો ટોકન. ટોકન લે રિવાઈવ કરો.
હું કરે?
ટીપે ટીપે સરોવર.
એ નપાવટની મારે હારે રહેવું નથી, પણ આ શોધીનું છે ને ઝધણિયું થઈ ગયું અહીંયા. ભોસડી મારીનો છે. આપણા ત્રણે બંદા ન્યા છે, એ સૂત મારીનો એકલો ગાંડ મરવા જાય બોલ.
લાલ આવ્યો, લાલ આવ્યો.
લાલા હતા માથે બંદો છે.
ડ્રોન નાખ્યો માથે લઈ લો,
ઉપર ગયો એની મને સધણીયો મારવો. ટોકન એને ધકરે હમણાં પોર્ટલ લઈને વીએ. આ શોપ જોતો ઓલી મોંઘી મોંઘી છે ભોસડીની.
મોટકી
મેં કીધું મોંઘી હોય તો લઈને વીએ જઈ.
ગાઈઝ, મોટકી ગાઈઝ મોગડી.
મફત સસ્તું હે.
એક ઉતરો
માથે માથે
એ ઉતરે ઉતરે એ માથે થશે એની મને સતનારો. આ હવે ઘેરવાના ચાલો.
હેન્ડો એમાં લૂંટ છે. ઓ હે અત્યારે આ બધું હાથ હાથ ગોળી બહુ સારી લાગે બોલ. કાંઈ નથી ને એટલે મને દેખાઈ ગયો.
હાલો એક દેખાઈ ગયો છે અહીંથી.
ચાલો તો મરી જાવ છું.
મારો માર.
એક હારે વાર કરવાનો છે શોધીને આપણે.
તમે બધા ક્યાં છો?
હા જો દેખાય તે, જો દેખાય,
જો
જો રે ઠીક, એને ખબર પડી કે આપણે મારવા આવ્યા છે.
હલચલ હલચલ કરે છે.
એને મને સધણીઓ મારે ઉતારશે એની જોઈએ એને નહીં ઉતરે. હાલો હાલો ભીમા શક્તિ જે કે મૂકી મૂકે ને
હેન્ડો.
વગન ચલે બંધા લે છે. હવે અહીંથી માર્યો તો બાપ હમણાં મારી નાખવું હોય ને સડે દો ભોસડીને. મારી પાસે કાંઈ પૈસો છે પણ આપણે કોઈને દેખાડવાનું નહીં ચોદી ના. ગાયનમાં પૈસો મારે હમાતો જ નહીં. તું હા હાસું કહી દઉં. અમારા ઘણા એવા છે જેને બળવા આવે છે. ક્યાં ભાગે ને કે ગાડી લઈને માઈક અંગલા અડે છે ભોસડીની ગોળી ગોળી નથી જાવ જો.
એ ઉતરો
એ બંધો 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 આ ઢાલની માથે આખી સ્કોડ આવે,
ક્યાં
ઓ
આખી સ્કોડ છે. મારો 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 માર.
એ ગયો.
હાલે કર કન્ફર્મ છે. હાલો કરો કરો, બે જણા છે ખાલી.
ઓલો ઉપર ડ્રોપ અપડેટ કરી મારશે, ઉભા રહેજો.
હાલે જો જો જો, રશમાં દે, રશમાં દે સમીર.
નેટ નાખો.
રશ મારવા કીધું, રશ મારવાની જગ્યાએ જો ઊભો છે બોલ.
મારો એસપી તે જોયું તું?
હજે ગયો
હેઠ વાળો ભાઈઓ ખુલો બોલે આઈ ગયો.
ડેમેજ. એટલે માદર ઠોકના છે, ખતમ લેશે તમારો બાપ. કે આ તારો ભાઈ નપાવટ છે શોધીને કેટલું કીધું રશ કર, ગયો જ નહીં ન્યા.
હું આવ્યો પછી
નેટનો સોજો થાય છે અને નેટે 60 જેવી જગ્યા માર્યો, કોઈ નેટ્યો જ નહીં.
મારું એસપી તે જોયું હોત ને
નક્કીનો છે યાર. એસપી ની પત્તર ઠોકે જોયું તો કેટલું બ્લડ હતું હમણાં.
હા તે આ દેખાડ, આ દેખાડ ને મૂકી દે, મૂકી દે તારો ફોન પીસી બધું મૂકી દે.
દેખાડું ભોસડી ના રે.
બોલ હું છે, બોલ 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 જાય તું બોલ
કયું કયો પીસી ને કયો ફોન,
પીસી ગયું.
બોલ.
ઈ તો વાત છે.
એ ઉપર રિવાઈવ કરે,
એટલે મારી પાસે પીસી હોત તો મારું
ખાલી નીકળો
ઉપર ફાઇટ કરે,
પીસી માં ન રમું.
છો, થોડો છો ગમે એમ બોલવા જ માંડો છો.
ઉપર ફાઇટ કરે.
કઈ કહેતો નહીં ચાલે ગઈ કા
હા એમ કઈ બોલતો નથી
હું ઉપર જાઉં છું.
જેકી
ત્યાં ઉઠીને
હા મને શું છે?
બંધ રેડકી નો સમીર સાહેબ ખોટી નો મને ખબર છે, પણ તું કેમ કે છો યાર? તું તો ભાઈ છો, તું સાનો મનો રે.
અરે યાર
બોલો. માથે માર, એ માથે આવ્યો
જેકી રિવે કરવા નીકળ.
અરે ખતમ થઈ ગયું. હા જાઉં છું રે,
તું, આવ્યો લે મારા તું આવ્યો આવ્યો.
તે કીધું આ એમ, તે કીધું આ એમ.
હા બોલ. મારે કે બોલવાનું હોય, મારે કે બોલવાનું ખબર ન પડે, ખબર ન પડે મારે એટલે લાલ હવે ચડી જવાનું હોય.
ભોસડીના અમને બોલતા જેકી જો રિવે કરવા.
જાઉં.
એ એક
ઉપર કેટલા હતા સમીર? તે કેતી નો ભડવા એક સેમ
એક જ હતો. શું 400 વાળો કરું 600 વાળો?
400 વાળો કરી નહીં
જલ્દી કરીને જેકી ઓલો ભડવો ભાગી જાય.
ના ના ભાઈ 600 વાળો. હું કઈ તાર હું તાર જેવો નથી ભાઈ. કોણ આવું છું રે.
આવશે જલ્દી. રેડ ડોટ આવત કેજે.
ઓકે આવ્યું.
આવ્યું?
આવ
કાવ
હાચું ને એવું?
હાલે. હા શું પૂછે બોલ પાછો.
હજી આવે છો તો
નહીં આવું નથી આવતું. આટલામાં જ છે. ક્યાં છે?
હવે એ તો મને ખબર કઈ મને ફોન કરીને કહે ને કોણ અહીંયા છું.
લાલ આવ્યું હમણાં.
હવે આવે છે કે નહીં?
હવે આ કટ્ટો જોતો
કટો ઓલરેડી છે મારી પાસે, કાંઈ વાંધો નહીં, બિંદાસ.
બંધો કઈ ને બંધા તો લાલ કેમ આવ્યું?
મારી મોર ગાડી બહાર કાઢવા દે પેલા મને.
રેવમાં આવું છું બોલે.
હા જો તો લાલ આવે છે, ચેક કર જરા.
ના બ્રો
એ સફેદ કપડા ભાગી ગયો છે કે ભાઈ
તો ઉભા ગાડી જ રે.
બેવું તારે તો લેડીઝ નથી ને તો વાંધો નહીં.
હા નો બ્રો.
આ સમીર લેડીઝ છે.
ચીપ જોતીશ કોઈને?
બે એને તું છી પળી પીકા શોધ.
જોતી હોય કે ચાલો.
બે બે હેઠે જવી. જો રે જો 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 ઓલો ડ્રોપ ચાર્જ શોપ ચાર્જ કરે ભોસડી મારીનો.
ના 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 ચોથાન કવર છો તમારે, ચોથાન કવર હજી કદાચ ચાલ તો.
કેટલાક છે પેલા જોવું પછી બાદ છો પેલા ઈ સુથી નો નાખે આપણને બેન લોડા.
અરે તું જો ખાલી ગેમ પ્લે મારું.
કેટલાક છે પેલા જોઈ લે.
હા હા
યા
આ લેક દેખાય છે.
યા યા યા
આ શોપની વાહે ગયો.
યા યા
ગાડી લીધી ફાટણી.
આ બીજા આવી ગયા
લાલ આવે રે રે.
યા કે યાર કાઢ આ
ભાગી જા ભાગી જા.
બાદ એટલે બાદવા દેશે
બાધે એને બાંધવા જો.
બકરું એવું. આ તો ગાડી લઈને શોપ ચાર્જ ઇતની મેદર.
ઉતરો ઉતરો.
ના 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 નહીં નહીં નહીં, ઉભરો ઉભરો કે ઉડો ઉડો રે.
અરે
હવે ઉતર.
એ
દે દેવડી દેવડી
ઓલો ભાગ્યો ભાગ્યો બોલો
દેવડી દેવડી.
તો નોક ને ઉડાડો છો.
ઓલો ગાડી વાળા ફાટ્યો.
આ ખોલો ને યાર.
શોપ ખુલ છે, અપડેટ થાય ભાઈ બની.
તો રહેવાનું છે.
હા,
જો તો હું છે અંદર
હા હા,
ટીઝન એમ બધું એસુડી વાય એના એસુડી જ.
M10 છે, AWM છે,
કેપ્ચરિંગ the target આ સુનો.
ઓ એસયુડી છે,
હે,
હે એ થોડી હાદી છે ભાઈ, મને વાય નથી.
એસયુડી છે, પીળા કલરની હતી. સીઝન કવર તો મળી ગયું
સાયલેન્સર મળી ગયું.
ચોથા બેસ્ટ.
ગેનમાં ભરે દે ભાઈ સોતન વેસ્ટ તારું, સમજાને?
તારા તારા મને આવ્યો,
લે
તારા તો આવ્યો એટલે
એટલે જ ને, એટલે હાલો ભાઈ આવજો.
તાર ભાઈ પી ગયો લાગે.
એ બંદો આગળ જો, સ્કેનર માં જો.
ક્યાં છે?
મારી ગાડી લઈને કોણ જાય છે?
આવો ને
તારા બાપને તો હું મરી ભોસડીના ઝોનમાં તો હું શું કરી?
પણ મારી પાસે ટુ વ્હીલ છે.
તે ખાલી જગ્યા નથી એમાં. મારી પાસે નહોત બે તું હાંકતો અત્યારે.
બંદો ભાગે.
ક્યાં બે ને
ત્યાં સીધા ડાબી બાજુ લે, તારા બાપ બંદો છે ન્યા.
ક્યાં આખું કંઈક વાળવા જ દે. જો ઉતરી ગયો. આ પાણા વાળા બંધો, હાલ મારજે
ઉડાડ્યો.
ગયો હાલો.
કેવો ઉડાડ્યો
એ બંદો તો ત્યાંથી મને મારતો હતો, બોલ વિચાર કર.
તું યાર, લાડલો છે.
કાઢે ગાડી, અમારી ગાડી હલવાડ દીધી શોધી નાખી.
એ બીજા બંદા આવ્યા ઝોનમાં જો.
તે
એ નિશા નથી એની પાસે, ડેમેજ છે.
અરે એની મન આ ઊભી રાખા ઉલે.
ક્યાં
આજ જો
ગયો હાલો.
ખતમ કરો.
જોઈ ડો હાથે
બે હાલ છે કે ક્યાં ગયો?
ભીમા શક્તિમાં બંદા, ભીમા શક્તિના બંદા
તો મારો હમણાં હાલ હું ગાડી ઘાલી દઉં છું.
ઓલા ઘરની વાંહે જો, સનેડો પડ્યો, જો સનેડો લીધો.
ગયા
બે ઓ બે જાન, બે જાને એના સનાડા મોર થઈ દઉં હમણાં ગાડી.
હાલ
તો ભાગે.
આપણો માણસ તો હમણાં મરી ગયો લાગે નીસ મરણનો.
સિંગલ લ્યો છે, સિંગલ લ્યો, સિંગલ લ્યો, સિંગલ લ્યો છે.
ડ્રોપ એ હમણાં બંદર ડ્રોપ ચાર્જ કરતો હતો.
તે જા ડ્રોપ ચાર્જ કરતો તો
કેમ તમે આગળ થવા એટલે ઉભો રે.
એને આગળ કરતો એટલે ફોડ નાખું.
અહીંયાથી ફૂટી જાય ફોન ને.
ફોડો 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 ફોડો.
હાલ
ગયો હાલો.
હાલો જાઓ.
ડેમેજ છે.
હવે ઉતરજે, ઉતરીને દઈ જ દીજે.
લે
ગાડી લઈ લીધી એને. હે
જો, હેડશોટ માર લીધો.
તોય ભોસડી નો ગયો. શિરા શોધીને આપણા ઘરે ગાડા લઈને ભાગે હે લોડા.
મસરો આવી ગયો.
ખાઈ ગયો હે કૂતરા,
આવી
અરે
મારી મારી ભોસડીના મસરા ખાય શોધીને.
ખાવા જેવો નહીં, હાથે સોટી ગયું તું.
કજાન લોડા બધી ખબર છે. અરે જમણે વાળો ડ્રોપ જોતો જે કી ગરજા હોય તો
હું જ લઉં છું. તાર હું છે?
એને ગરજા જોતી.
એસપીડી વાઈ છે, લઈ લે. ચોથા વેસ્ટ છે ગ્રોઝા માર પાસે
ચોથાને વેસ્ટ કોને લીધું? તારી પાસે નહીં તો પછી શું છે?
મેં લઈ લીધું. એસડી વાય
એસોડી વાળું લઈ લે, જાવ દે.
લઈ લીધું એમ. એમાં બંદો અહીંયા આગળ જો
તો જા મર. હારે રેવા નથી કીધું લોડા છેલ્લા ઝોનમાં તને
અરસનમાં ચાર્જ. એ મારો હલવાઈ ગયો યાર સનેડો.
તો મર હવે લોડા અહીંયા.
એ આવો યાર મારા ભાઈ યાર.
ભાગ ભોસડીના પેલા કીધું તું જતો નહીં અહીંયા.
હાલો એક ડેમેજ છે સર, મોકન છે, ફૂલ ડેમેજ છે. જો આર્સેનલ અલા એને મદદ કરે, મરી જાય.
જે કે તું તો અહીંયા રે
હાલ અરે અરે ત્રણ ચાર બંદા છે.
માય તો મરતો લોડો. લાલ એવું તારી પાસે જેકી
લાલ તો સમય સ્કેનર નાખો.
એ આવો ને યાર કોક યાર,
તે જેકી માન નથી હવે ખબર દે બીજું તું.
હા હા અરે યાર નાખે મારી પાસે, બોલ શરમ વગરનો.
આખી સ્કોડ છે.
થાય થાય સમીર ક્યારે
આ યાર આવો કહું છું યાર, આવો
મજા આવી ગઈ.
મારે ગ્રોસર જોતું સમી દઈને ગયો હતો.
કોઈ આવું જોત મારા પછી એમ કહેશે
ગરજા રાખ રાખ, ગરજા છે રાખ.
કાંઈ વાંધો નહીં, હું તો હમણાં મજા આવી હતી. કઠી દે, કઠી દે, પીકમાં ઉતરી લે. ઉર, ઉર, ઉર.
એ હાલ તો રિવાઈવ.
ગાય જલ્દી લો, બહુત હી જ્યાદા જલતી હે મેરી જાન.
ઓલા મશીન પાસે રિવાઈવ થઈ જાય.
બકરો મિલ ગયા.
હલો, મશીન પાસે
ગરજા
ઓલા લઈ ગયા.
ઈ તમારો બધાનો જીવ પડ્યો.
ગરજા ગરજા ચોથાનો વેટ છે.
ખારી નાવ, ખારી નાવ, ભિખારાવ, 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 યાર રાવ.
બહાર કાઢે તો ગાડી બહાર કાઢ.
તમે ટોકન છે બે ફટાફટ હાલ.
હા,
બેન
બેન કરી દે.
બેનને
કરી દીધા બે બે.
ડાયરેક્ટ અહીંયા આવો,
અરે માઈજાન લોડા ભોસડીના હજી
અહીંયા મારો
બંધો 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 બંધો.
ઓલા ડ્રોપે લૂંટ પડી છે, કરી હોય કે લે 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 સોનમાં વાલી રે.
આ બે શેરે છે, ઉતરતો ને. બે અલગ અલગ સર. અલા પડે છે મને. ક્યાંથી કઈ રીતે પડી? મારા પાસે કેરેક્ટર છે, નિશા છે.
મને નહીં ખબર નિશાની તારી પે તો સોજા મર્યો કે
તને હાંકતા ક્યાં આવડે? પેડે ભટકાડે છો
ડેડે.
પેડ નહીં ઝાડવું કહેવાય એને. બે જલે તાર ભાઈ રીવા કરતે વી.
જો આ જેસી યાદ છે મને ખબર છે.
ઓ સોરી
તો હજી ભટકાડે.
હજી
બરફ માદર
તું જા રિવાઈ કરો ના, આમ તો અહીંયા સ્કોડ છે, માર નથી ઉતરવું.
હું કહું ને એટલે ઉતરી જઈએ. એ એ એ એ એ
ફેક્ટરીમાં છે, રિવાઈવ કરો પેલા મને.
જાય માર પેન ટોકન જા.
તો તારી માદર લે નાચે સાળા કરે ભોસડીનો. અહીંયા બંદા લાગે છે
ઓય મને મારે છે,
જો હોપર અડે, જો એસયુડી વાય છે એની પાસે.
અંદર. આ ગાડી સાઈડમાં લે, ગાડી હલકી જાય ગાડી
તું કઈને જા રિવાઈ. એ બંદો આવ્યો,
પેલા રિવાઈવ તું માર લે ને, રિવાઈવ કરો દે ને.
ડેમેજ છે, ગયો.
લઈ લીધો.
હાલ આવું.
હા ઓલો ઓલો કિલ લઈ ગયો.
ગ્લુઅલ ફોડ, ગ્લુઅલ ફોડ, ગ્લુઅલ ફોડ, ગ્લુઅલ ફોડી. ગાડી હલવા ગઈ આપણી. એ દાઈ સમી ગ્લુ નાખ, ગ્લુ નાખ સમી ગ્લુ. મારા ટોકન છે, રિવે કરે બીજું તું મેડી મારતો ને મોટી મેડી મારજે હરખાય.
હા મોટી છે જ નહીં,
મોટી મારામાં છે અને કઈ ગાડી લઈ લીજે. થઈ જા થશો, ગાડી લઈ લે, ગાડી લઈ લે. મેડી માર લે, મેડી માર લે પેલા મોટી.
મોટી એ નથી આવી.
આમને મેડી મારતો રે, મેડી મારતો રે પેલા, પેલા મેડી મારતો રે. હજે માર લે, હજે માર લે, પેલા હજે માર લે.
વધે છે હવે મારું
હવે રીવે કરી દે, જલ્દી લે.
કાળું. આ
આવજે હવે મરતીનો ને લોડા. ત્યાં આવીને શોધીને એટલે ગાડી કાઢવાની હતી ત્યાં, ત્યાં અહીંયા નહીં ઠેઠો છે. મરતો ને સમીર. એ આવી ગયો
રોઝા મળી
ના ના
છે કે તું ક્યાં છો?
મારા આર્સનલ
ઓ હે ધૂમ મચાવે.
એ ભૈયા ગાડી જો હે,
આ ના આ પ્લીઝ યાર,
ગાડી જો હે મારે.
ગાડી માર પૈકી મેડી કીટ હતી. ઓ ઓ
અહીંયા એક હલકી કરી ગાડી પડી છે. એ ગરજા, આજા ગરજા.
મારને ગોળીઓ માર.
આગળ આગળ પેલા ઝોનમાં અહીંયા હું ગોળી મારું છું.
અરે અહીંયા અહીંયા ઝોન છે, મને ગોળીઓ માર,
અહીંયા પાસે થાય ટ્રીટમેન્ટ છે મારી પાસે. ઉભો રહે પેલા ટ્રીટમેન્ટ બગાડવી નહીં મને. માર બાલો સામે એવી મારો
ગોળીઓ માર ને
જલ્દી સમીર આગળ મારો ને તો
ઢાળની માથે બંધા છે. મરવા જોવે ને કેટલું મારું છો હાલનો.
નોક ચાલો. એક જમણી બાજુ સિંગલ બંધો છે, જમણી બાજુ સિંગલ.
મને માર તો લે ફટાફટ, માર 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 મને.
ગ્લુઅલ નાખો, ગ્લુઅલ નાખો એક
ઓલી હળગે રહી ગઈ
લે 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 ભોસડીના ગ્લુઅલ નાખ ચાડે બરોબર છે. શેકીભાઈ ત્રણ બંધા છે. સનડો પર સમીર હોય તો
નથી આજે ઉતરા જેવી યાર વાર. માથે વાળો માર, માથે વાળો
ગ્લુઅલ છે.
યાલા
ગોળી લઈને સમીર.
કઈ યાર બોલે.
એ મો.
હવે બે છે, માન લેજો.
બે ભાઈ તો એ માર પાસે તો
હું મારું કામ કરીને ગયો, હું બેને ગળી ગયો છું.
આપણે બે જ છીએ.
ત્રણ ગ્લુ વોલ.
સમીર, ગ્લુ ના કાકડે.
આ
હેઠે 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 સમીર, હેઠે હેઠે નાખ.
પેલા ઝોનમાં જાઓ.
જાડેવી.
હેઠે ભાઈ, હેઠે ભાઈ, હેઠે ભાઈ.
એ
ટ્રીટમેન્ટ માર, ટ્રીટમેન્ટ માર. એ સામે ગ્લુ ઓલો સમીર.
હેલ્પ.
હવે એક જ છે, એક જ છે.
બે અલગ અલગ છે, બે બે અલગ અલગ છે.
ના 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 ના, એક છે લગભગ.
જોરિયો
ઓ આખો લાલ છે.
ક્યાં?
મેરો કેમ નહીં?
જો ટીકી રહ્યો, કોને ખબર.
હું ઝાડવા જાઉં છું. એ મરું નહીં ભગવાન.
એ હળો,
એ ડ્રોપ ની વાહે એક બંદો છે.
ખમા ખમા.
કયા ડ્રોપ ની મારે?
ના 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 ના.
આ એટલે હું છે ઝાડ, હું ટાવર. આ જો ઈ મને મારી ગયો. મારે ને
ભાઈ યાર લગા ગ્લુ નાખ. રીમા તો માતો રે જરસ કરશે.
ફેરું ફેરું ફેરું.
રે રે, પાહે આવજે, પાહે આવજે. પીના ટીકે હાલ સમીર.
આવ્યો, ડેમેજ છે સમીર.
300 એચપી વાળું. ઓ
બીજો ક્યાં છે?
ઢાળ માથે, ઢાળ માથે, ઢાળ.
ઓલું માર, ઓલું માર, ફટાફટ માર, ગોળીઓ માર, બા મારતો રે, મારતો રે.
ટ્રીટમેન્ટ મારે ને
મદન માર. હું તો ડો મરી જાય.
આવ નથી કાંઈ ગ્લુ વોલ નથી.
મારી પાસે એક ગ્લુ.
દઈ કાંઈ દે નથી.
એ ગ્લુ ગ્લુ ગ્લુ. ઓલા માં લઈ લે, એનિમી માં, એનિમી માં લઈ લે. આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
એ તારા બાપ ઢીંગલી લઈને ને ભડવી આવી હુકમ મરી.
કેમ બાર પૂજા કે
મારા માથામાંથી લોહી નીકળી ગયું. કેવી બુયા કરી બોટ.
આ ચંદુ લૂંટો.
તારો ભાઈ બોટિયો છે. માર માર ગાય ભગવાન, બુયા થઈ જાય બહુ મોટા ભાઈ. આ બુયા ઇતિહાસના પન્ને અમર કરી ગયો. આજનું ગેમ પ્લે રહ્યું છે જોરદાર.
ઓલા નીકળે.
જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર.
હું કામ લીધો.
વિડીયોને ગુજરાતના ખૂણે ને ખૂણે શેર કરી દો કલેજા, અને બન્યા રહો ચેનલની અંદર ઢીલા.